નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગીય માતા હીરાબાઈ પર કોંગ્રેસના નેતા દ્વારા કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીઓ સુરત ભાજપ દ્વારાઉગ્રવિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન નાનપુરા ખાતે યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓ એકઠા થયા હતા. ભાજપે કોંગ્રેસ પર અશોભનીય ટિપ્પણીઓ કરીને વિકૃત અને હલકી માનસિકતા દર્શાવવાનો આરોપ લગાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપના કાર્યકર્તાઓએ કોંગ્રેસ હાય હાય, અશોભનીય ટિપ્પણીઓ બંધ કરો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા અને કોંગ્રેસના નેતા નિવેદનની સખત શબ્દોમાં નિંદા કરી હતી. ભાજપે જણાવ્યું હતું કે આ પ્રકારની ટિપ્પણીઓ રાજકીય મર્યાદાનું ઉલ્લંઘન છે અને તે ભારતીય સંસ્કૃતિની વિરુદ્ધ છે. આ જ પ્રકારે રાજકોટમાં પણ ભાજપના કાર્યકર્તાઓએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગીય માતા પર કોંગ્રેસ કરેલી અભદ્ર ટિપ્પણી મુદ્દે ભાજપના કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભારે આક્રોશ સાથે ભાજપના આગેવાનો પોતાનો વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. HD NEWS સાથે બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, સુરત.